ડબોઈ શહેર તાલુકા પંતકમાં આગામી 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ રથયાત્રાનો ડબોઈ નગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેમ જ 17મી જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વ પ્રસંગે ડબોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીટેસ પી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તાલુકા સેવા સદન સભા હોલ ખાતે રાખવામાં આવી હતી આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા તેરા તુચકો અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી નગરપાલિકા વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડબોઈ નગરપાલિકા પ્રમુખ બીરેન શા નગરપાલિકા ચેરમેન તેજલબેન સોની દી વાયએસપી આકાશ પટેલ પીઆઈ એસજે વાઘેલા સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો

કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા આ મોબાઈલ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી પોલીસ તરફથી પબ્લિકને સૂચન આપવાની હતી બીજે બાબતમાં કે બીજી બાબતમાં એ આપવામાં આવ્યું અને પબ્લિકનો પણ જે પણ સેશન હતું એ પણ નોટ નોટડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભાર વિધિ માનીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો એ પ્રોગ્રામ આપના પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલ હતા આગામી સાત જુલાઈ અષાઢી દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોહરમ આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ દર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ ડીવાયએસપી એસપી આકાશભાઈ પટેલ ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ નગરપાલિકાના પ્રમુખ ધીરેનભાઈ જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભ સાહેબ કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો ચૂંટાયેલા સભ્યો હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તહેવારો શાંતિપૂર્ણ રૂપે ઉજવાય ભાઈચારાથી ઉજવાય સ્વાય પૂર્ણ રીતે ઉજવાય છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે ગર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે કે ઓળખને પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા ચુચકો અર્પણ જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે સાયબર ક્રાઈમ એ અંગે પણ સમજ આપવામાં આવી છે ને સાયબર ક્રાઇમ થાય કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે એટલે એની સાથે સાથે જ પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે એ અમલ કાયદા વિશે પણ સમજ આપી છે ત્યારે પોલીસ વડા અહીંયા હાજર રહીને જે સમજ આપી જે તીરા દૂચ કાર્યક્રમ આપ્યો ઓગાય એમનો પણ આભાર માનું છું અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે એવી જે ખાતરી આપી છે એટલે તમામનો આભાર માનું